રોજ ભૂંડમારીયા ગામે પ્રસૂતાને પીડા પડતા તારીખ તેર તેર સાત બે હજાર પચીસના રોજ પ્રસૂતાને પીડા પડતા અમારા ગામમાં રસ્તાના ઠેકાણા ના હોવાથી આજે કોટબી ગામમાં ત્રણ કિલોમીટર જેટલો અમે ચાલીને આવ્યા છે. તો સરકારશ્રીને આ એટલું નિવેદન છે કે અમારા રસ્તાને રસ્તા સારા કરી આપે તેવી અમારે.
તો આજે ફરી CHHOTAUDEPUR જિલ્લાના કવાંટ તાલુકાના ભૂંડમારીયા ગામે એક પ્રસૂતાને પીડા ઉપડતા આદિવાસી પરિવાર પ્રસૂતાને આ એકસો આઠ સુધી લઈ જવા માટે આ જોડીઓનો ઉપયોગ કરી રહ્યો છે. તાજેતરમાં રાજેન્દ્ર રાઠવા સાહેબે એમ કહ્યું કે ડુંગર વિસ્તારમાં રહેતા લોકોમાં જોડીમાં લઈ જવાનો એક ટ્રેન્ડ જામ્યો છે. સાહેબ, ટ્રેન્ડ નથી જામ્યો, આદિવાસી પરિવાર ઉપર જે દુઃખ વેદના જે પહોંચી રહી છે એ સરકાર સુધી પહોંચાડવા માટે અમે લોકો આ વિડીયો બનાવીએ છીએ. આ ટ્રેન્ડ બ્રેન્ડ અમે કંઈ બનાવતા નથી, બરાબર છે? હા, આ જોડીઓ સુધી લઈ જવાનું મુખ્ય કારણ છે રોડ રસ્તાના ઠેકાણા ન હોવાના કારણે આદિવાસી પરિવાર અહીંયાથી આ બે થી ત્રણ કિલોમીટર કોટબી ગામમાં એકસો આઠ આવવાની છે, માટે ભૂંડમારિયાથી કોટબી સુધી આ જોડીઓમાં લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યો છે. આજે CHHOTAUDEPUR હોય કે CHHOTAUDEPUR જિલ્લામાં CHHOTAUDEPUR જિલ્લામાં બે સાંસદ બદલાઈ ગયા, બે ધારાસભ્ય બદલાઈ ગયા, પણ આદિવાસી ક્ષેત્રમાં આજ સુધી આ રોડ રસ્તાનું ઠેકાણું નથી. આજે તમે જોઈ લો, પાછળનું દ્રશ્ય પણ બતાવી દો અને આ બાજુ પણ દ્રશ્ય બતાવી દો. એટલે હવામાં તીર મારવાનું બંધ કરી દેજો સાહેબ. તમે ધારાસભ્ય છો, માટે હવામાં તીર મારવાનું બંધ કરો. તમને જનતાએ ચૂંટાડ્યા છે, જનતાનું કામ કરવા માટે, તમને એસીઓમાં બેસાડવા માટે તમને જનતાએ ચૂંટીને નથી મોકલ્યા, બરાબર છે? જનતાનો પ્રતિનિધિ તરીકે તમને મોકલ્યા છે કે અમારો અવાજ બનશે સરકારમાં જઈને. અવાજ નથી બનતો સાહેબ, તમે આ રોડ રસ્તાનું ઠેકાણું નથી. આજે જોઈ લો, આજે પરિવાર મજબૂર બન્યો છે જોડીમાં લઈ જવામાં. પ્રસૂતાને કેટલીક તકલીફ પડી રહી છે, પ્રસૂતાના ઘર ઘરવાળાને ખબર હશે, તમને ત્યાં એસીઓમાં રહીને તમને ખબર ના પડે, બરાબર છે? તમને આ રોડ રસ્તાનું ઠેકાણું નથી તો આ રોડ પણ તમને બતાવી દઈએ કે બે ત્રણ ખેતર સુધી સુધી ચાલવા ચાલીને તમે એકસો આઠ સુધી લઈ જાઓ છો, એવું એવું કહેતા હતા ને તમે વિડીયોમાં. તમને બતાવીએ કેટલું ચાલીએ છે, ત્રણ ત્રણ કિલોમીટર જેવું અમે ચાલવાના છે. તો ચાલીએ, તમને આગળનો વિડીયો તમને બતાવીશું. મિત્રો, આજે અમે ભૂંડમારિયાથી કોટબી ગામમાં ત્રણ કિલોમીટર ચાલીને આ પ્રસૂતાને ત્રણ કિલોમીટર ઉઠાવીને અમે લાવ્યા છે. હવે એકસો આઠ આવશે પછી તમને બતાવીશું. રાજેન્દ્ર રાઠવા એમ કહે છે કે બે ત્રણ ખેતરો ચાલીને તો લાવે ને, બે ત્રણ નહીં ત્રણ કિલોમીટર ચાલે છે અને એકસો આઠમાં એને મૂકીએ ને ત્યાં સુધીનો પણ તમને આ વિડીયો બતાવીશું.
ચાલુ ચાલુ થઈ ગયું. મિત્રો, આ એકસો આઠ આવી છે અને પ્રસૂતાને આપણે એકસો આઠમાં એટલે મૂકતા એમને તમને આ વિડીયો બતાવીએ છીએ. જો હવે સરકારને એમ લાગતો હોય કે આ આ વિસ્તાર વિકાસથી વંચિત છે, તો હવે આ વિસ્તાર ઉપર થોડું ઘણું ધ્યાન આપો. ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા પણ ધ્યાન આપે અને આ વિસ્તારમાં જે જે પ્રાથમિક સુવિધાઓની આ વિસ્તારના લોકોને જે જરૂર છે એ પ્રાથમિક સુવિધા તમે પ્રોવાઈડ કરો આ વિસ્તારના લોકોને, બરાબર છે?
નહીં.
આસ્તે આસ્તે આગળ છૂટે ના.
આવા દો.